આજે વાગડના રામવાવ ગામે 100 વર્ષ જૂના કૂવામાં આખલો પડી જતા મહા મુસીબતે ગામના સેવાભાવી લોકોએ જીવતો બહાર કાઢેલ. રામવાવ ગામના માજી સરપંચ સેવાભાવી કરસનભાઈ મણવર તથા ગામના આહિર સમાજના યુવાનોએ ઘણી મહેનતથી એક ગૌવંશનો જીવ બચાવેલ. છેલ્લા લાંબા સમયથી વાગડમાં આખલાઓનો ત્રાસ ગામડાઓમાં પણ ફેલાયો છે. ભચાઉ તથા રાપર નગરમાં આખલાઓની હડફેટે લોકોને ઘાયલ થયાના તેમજ મારી નાખવાના બનાવો પણ બનતા આવેલા છે. વળી તાજેતરમાં કંથકોટ ગામે આખલાઓ વચ્ચે કલાકો સુધી જંગ થયેલો. સરકાર દ્વારા ભચાઉ, રાપર તેમજ રામવાવ ગામમાં સમયસર ચૂંટણીઓને કરાવી માત્ર વહીવટદારને ભરોસે આ ગામ તથા નગરોને રાખેલા છે, જેથી આખલાઓ રાજ કરી રહ્યા છે. ગામના માજી સરપંચ કરસનભાઈએ સરકારની ગૌચર બચાવવાની નિષ્ફળતાને કારણે ગૌમાતાઓ રોડ રસ્તે આવી ગયાનું જણાવેલ. જો સરકાર સમયસર આ આખલાઓ માટે યોગ્ય વ્યવસ્થા નહીં કરે તો એમને બચાવવા મુશ્કેલ થશે.
એટલી ઊંડી છે. લા ઘડીવારી બાવ માખો પૂગો, બે ચાર 10 જણા આવો તો કાઢ લીજી લોટર બોટર રાઠવા નાખું, મદદ કરો તો ચલો ચોકના ગ્રુપ વાળો ખાધા હારું ને બધા.
હા, થોડો થોડો માણે તોલ તોલ રાખતા આવી.
એક રાત બાંધેલા એમાં એક
ગરેડી કણે ગાંઠ, ગરેડી કણે ગાંઠ હમણાં આવી ગઈ. ટ્રેક્ટર આગળ મોરથી ન લેજો ને સોલા.
ના ના, મોરથી અડી જાય ત્યારે. જવા દો આગળ લોડર. એ ભાઈ, આગળ હાલવા દો, આગળ હાલો. ના ના ના, કઈ નહીં, કઈ નહીં, નહીં,
કાકડી કાકડી આવી દાડો, એ દાડો આ ખોરો. તમે ઓલો દાડો આ ખોરો ભાઈ.
આ ટોલી લડેલી.
આઈ તાળો કાકડી.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. અડધા અડધા અડધા. ટ્રેક્ટર આગળ.
એ સટકેરો સટકેરો.
કઈ નહીં, કઈ ટ્રેક્ટર આગળ લ્યો તમે.
કાંઈ નથી એમાંથી ક્યાંય નથી. આગળ લે, આગળ લ્યો ટ્રેક્ટર, કાંઈ નથી કરો, જવા દે, જવા દે. આપણે ઢીલો કાંઈ નથી, જવા દો. કાંઈ નથી મૂકવા, જવા દો આગળ.
ચાલો પૂછ ચાલો.
કાંઈ નથી કરો, જવા દો આગળ, પોતે ઢેડા ઉતાર. કાના પૂછ ચાલ કાના.
પૂંછડો ચાલુ ને કેવો કરો?
હવે રસો નાખો.
હા, પગ અટકે તો જરૂર પેન.
વરી ટ્રેક્ટર આગળ લે, ટ્રેક્ટર આગળ લે, લે ટ્રેક્ટર આગળ લે આગળ. વરી પડે એલા, આગળ લ્યો.
ઓય થોડોક આગળ લઈ લ્યો ને મોર.
અલે આગળ લ્યો. આગળ
આકડો કરી આ આ આ કાઢી દે બરોબર તો ધરું દે પાવ અંદર. ધીમે ધીમે ધીમે. જા અરગા ભાગી જા, અરગા ભાગી જા, અરગા.
ટ્રેક્ટર ઉપર રાખો, ટ્રેક્ટર ઉપર રાખો.
એ આ ગાંડા આ ગાંડા આ ગાંડા ફોડો ફોડો.
ટ્રેક્ટર ઉપર રાખો, ટ્રેક્ટર. હવે ચાલે, હવે તો અમે રાખો જે પાછો.
માં ગયા. દયા ભાઈ
ક્યાં ભાઈ?
કવર કાઢો વિડીયો ઉતરે 50.
ધ્યાન રાખ્યો, ભાગુ જાયો ભાગુ જાયો ભાગુ જાયો.
પટ્ટા માથે પગ લઉં ને બસ. ચાલે ચાલે ચાલે, હાથી મારો હાથી.
એ ના દેતી કલાક ભાગ દે રસવા.
ના ના, એ જનાવર છે, કાંઈ ભરોસો ન કરે. તો આખો હે આખો તો કુવામાં રૂપે ટોલી બનાવે.
દઈ દઈ.
દયા ભાઈ
કનિયા લે, કનિયા લે.
ઘડીક વાર શાંત રહેવા દે, શાંત રહેવા દો, શાંત રહેવા દે, શાંત રહેવા દે ઘડીક.
ગોદા. કનિયા લે, કનિયા લે.
ચડવું ટોલી માં.
માર લઈ આમ આમાં માર લઈ લા જાઓ.